નમસ્તે મિત્રો, DeerghEducationalClassic ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા vyaj no varas પ્રકરણ ત્રીજું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. lakhiyar ni duva. બપોર ટાણું હતું. આબાસા ઓસરીમાં હિંડોળે હિંચકાતા હતા. બંને બાજુના મુખમુદ્રાઓ ઉપરથી અસલ કિનખાબી કોર ઉપર આભલા ચમકી રહ્યા હતા. ઓસરીની બંને બાજુના ઓરડાની વચ્ચેના ભાગમાં ઊંચી ગાદી તકિયાની બેઠક હતી. એની ઉપર ચતરભુજ બેઠો હતો. જ્યારે જ્યારે નામાઠામાનું કામ વધારે ચડી જાય અથવા કોઈ ખાનગી હિસાબ કિતાબ લખવાના હોય કે કોઈ નાજુક સ્થિતિમાં આવી ગયેલ કળના કળદા કબૂલાતો કે કબલાતા કરવાના હોય ત્યારે પેઢી જેવી જાહેરાત જગ્યાને બદલે આ એકાંત ઓસરી પસંદ કરવામાં આવતી. હમણાં હમણાં આબાસા પેઢી ઉપર બહુ વધારે સમય હાજરી આપી શકતા નહીં, તેથી તેઓ ચતરભજને જ અહીં બોલાવીને હુંડીઓની રોજિંદી અવરજવર, જુદા જુદા કળના પાતકા કાંધા, એમાં ચડત વ્યાજની વસૂલાતો વગેરેનો અહેવાલ જાણી લેતા. ડેલી બહારથી કોઈનો ખોખારો સંભળાયો. એ ખોખારાનો જવામર્દી રણકો આ કુટુંબમાં આજ વર્ષોથી પરિચિત હતો. સૌના કાન એ ખોખારા ઉપરથી એના ખોખારાને જ પારખી કાઢવા ટેવાયેલ હતા. ફરી એક વખત અને ડેલીની વધારે નજીક એ ખોખારો સંભળાયો અને આબાસા બોલી ઉઠ્યા, લાખિયાર આવ્યો. તુરત ચતરભજ તાડુક્યો, લાખિયાર આવ્યો તો મારે શું એને ચોખા ચડાવીને પૂજવો? આ ખાતું ચોખ્ખું કરવાનું નામ નથી લેતો. વ્યાજના વ્યાજને એનાયે વ્યાજ ચડ્યે જાય છે ને તમને સૌને તે લાખિયારનો મલાવો માતો નથી. આ ઘરમાં મુનીમનું જે ચલણ ગરોબો ને વટ હતા એના અધિકારની રૂએ ચતુર્ભુજ વખત આવ્યે મોટપ ધારણ કરીને ખુદ આબાસાને પણ ઊંચે સાદે ઠપકો આપી શકતો. જવાબમાં આબાસા માત્ર એટલું જ બોલ્યા, હોય ઈ તો એમ જ હાલે. એકાદું કળ મોડિયું આવી જાય. પાંચેય આંગળી થોડી સરખી કરી છે, બાકી લખિયારનું લેણું લાખ વર્ષેય ખોટું નહીં થાય.
સંધી લોક દાનતના સાચા હોય. ડેલીના ઉલાણિયાનો તોતિંગ ધોકો ઉલાળીને હોઠો પછાડતો એને ઉંબરા ઉપર લાખિયારની કડિયાળી ડાંગનો ખંડીંગ અવાજ થયો. રજવાડી અદાથી ગૌરવભર્યા ધીમા ડગલાં ભરતો લાખિયાર ઓસરીના પગથિયે ચડ્યો અને હડપચીની બરાબર વચ્ચે શેથી પાડીને ડાબે જમણે ઓળેલી કાળીબોર દાઢી ઉપર નાજુક અદાથી હાથ ફેરવી લઈ પહેરેલી મૂલતી બાંયો સલામી ઓસરીની કોર ઉપર જ પલાઠી વાળી બેસી ગયો. ભાર્ય રાજી થવા જેવું થયું હોં સા બાપા. અભણ લાખિયારે પોતાને આવડે એવી ભાષામાં ખુશાલી દર્શાવવાની શરૂઆત કરી. આભાસા જો કે ઉંમરમાં લાખિયાર કરતાં કંઈ બહુ મોટા નહોતા, છતાં લાખિયાર પાસે ભાવ પ્રદર્શનનું બીજું કંઈ સંબોધન ન હોવાથી પોતે તેમજ પોતાના સૌ કુટુંબીઓ આભાસાને સા બાપા કહીને સંબોધતા. ઈશ્વરનું કર્યું સદુએ થાય છે. આપણે કીધે તો આ ઝાડનું પાંદડુંય નથી હાલી શકતું. આભાસાએ કાંઈક સ્વભાવજન્ય ને કાંઈક ઔપચારિક નમ્રતાથી કહ્યું, મેં તો વાડામાં પડે છે ઈ અજવાસિયામાંથી કહાની થાળી ખખડતી સાંભળીને તરત મનમાં થયું કે વાહ ખુદા તેરી રહમ, લાખોની ઇસ્કામનું તો નો ભોગવનાર આવ્યો ખરો. બધી ઈશ્વરની માયા છે. લાખિયાર, એ તો છે જ ભાઈ, પણ નેકીનો બદલો દેનારો દઈ જ રીએ છે. ગામમાં આટલા બધા વેપારીઓ વાજ વટાવવાનો ધંધો કરે છે, પણ નેકીથી હાલનાર તો આ જલમભરમાં આભાસા એક જ જોયો. મોઢે મીઠું નથી લગાડતો, પણ મારા આવડા આયખામાં મેં તો ઘણાએ વ્યાજ વટાવનારનું ધનોત પનોત નીકળી જતું જોયું છે. કોક વાર કોઈ મિસ્કીની કદુઆ લાગી જાય, કોઈક રાંક માણસની આંતરડી કકડી જાય તો એની હાય સામા માણસને ખાઈ જાય. દ્રવ્ય પ્રાપ્તિમાં પણ માણસે ધર્મ ભાવનાથી વર્તવું જોઈએ એમ વિમલસુરજી કહે છે, ખરું ને ચતુર્ભજ? આભાસાએ ચતુર્ભજની યાદ આપી. કોણ જાણે કેમ પણ ચતુર્ભજના મગજની કામના છટકી. એ સદાય પોથી માયલા રીંગણા. સાધુ મહારાજને તો પાતરા ફેરવીને ગોચરી ઉઘરાવવાની એટલે આવી બધી વાતું કરવી પોસાય. બાકી એવા વેવલા થાવા જાય તો વેપલો ન થાય ને સાંજ મોરના પેઢીને ખંભાતી લગાડવું પડે.
લાખિયારે કહ્યું, એમ હોય ભાઈ, નેકદિલ આદમીની તો વાત જ નોખી. સા બાપાની સાત સાત પેઢીથી આવી રજવાડી સાહેબી હાલતી આવી છે. બાપ કરતાં બેટા સવાયા નીકળે એવું જ હું તો આ ડેલીએ જોતો આવ્યો છું. દેવાશા કરતાંયે આબાશાએ વેપાર વધાર્યો, દેશભરમાં નામ કાઢ્યું ને આબાશાના નામનો ડંકો આ નવા શેઠ વગાડશે. અરે હજી એ ઘોડિયામાં છે, છાણના કીડા કહેવાય. આબાશા બોલ્યા, ભાઈ, નાનામાંથી જ મોટા થાય ને. લાખિયાર વિવેક કર્યે જતો હતો. કોને ખબર છે કાલની ભાઈ? આબાશાએ નિસાસો નાખ્યો. આ કડીકાળ મહા કઠણ છે. કોઈ જીવને બધી વાતે સુખી થવા દેતો જ નથી. આટલું કહીને આબાશા ઊંડા વિચારમાં ડૂબકી મારી ગયા અને થોડીવારે વાત બદલીને લાખિયારને કહ્યું, લાખિયાર, તું હમણાં આવ્યો ઈ પહેલાં આ ચતુર્ભજ તારા ઉપર બહુ તપી ગયો'તો. કાં બાપા, તપવાનું કાંઈ કારણ? કાંઈ વાંક ગાનમાં આવ્યો હોઉં તો કાંઈ દિયો ને બાપલા. વાહ રે બાપલાવાળા! ચતરભજે લાખિયારના શબ્દોના ચાળા પાડીને કહ્યું, એક આ મીઠી જીભ સામા માણસને મારી નાખે છે. આટ આટલા વરસ થયા તોયે ચોપડો ચોખ્ખો કરતો નથી ને માથેથી અજાણ્યો થઈને પૂછે છે કે મારો કાંઈ વાંકગનો? હવે હુકમનામું બજાવીને જ જમતી લઈને તારા ગોદડાં ગાભા વીખવા આવું તોય જ વાંકગનાની ખબર પડશે એમ લાગે છે. હાવ કરીએ ચતરભજ. આબાશાએ ચતરભજના વાકપ્રહારને રોક્યો. જપ્તી લઈને આવે તોયે હું શા બાપાનો ફરજંદ છઉં? મારા છોકરા છોકરી ઈ બાપાના છોકરા છોકરી છે. બાકી ઘરમાં ગોદડાનો ગાભો તો સમ ખાનાવોય નથી રહ્યો એમાં તમે વિખાશો શું? રીંગણી બાળી મૂકે એવા હિમ પડે છે પણ રાત આખી તાપણે તાપીને કાઢવી પડે છે. સામટા ખાવાવાળાના પેટના ખાડા નથી પુરાતા ત્યાં ઓડવા પાથરની વાત ક્યાંથી કરવી? એલા હૈયાં ફૂટો છો તી ટાઢમાં ઠૂંઠવાતો બેઠો રે છ. કોકનો ખપેડો ફાડીને મણ મણની તકાઈયું ઉપાડી આવ્યાની ચતુર્ભજે એક આંખ ફાગી કરીને સલાહ આપી. તમેય મુનીમ બાપા, ઠીક ટાઢા પોરની સુગલું કર્યા કરો છો, પણ આ લાખિયારને ખોરડે આવો કામો કોઈ દી થયો નથી ને ખુદાતાલા આગળ હું તો અરજ ગુજારું છઉં કે એવો કામો કોઈ દી કરાવે પણ નહીં. લાખિયારે કહ્યું. હવે જોયો મોટો દુખાવાળો. ચતરભજ આજે કોઈ અતિ અર્વાચીન નાસ્તિકની અદાથી વાત કરતો હતો. ખુદા જેવું કાંઈ સાચો સાચ હોય તો તો તારા બાયડી છોકરાને ભૂખ્યા શેના રાખે? એ અલ્લા ખુદાની વેવલાઈ કરવા કરતાં કોકના ગલામાં ગણેશિયો ભરાવી આવ્યની એટલે બેડો પાર. ત્રણ પેઢી લગણ છોકરા ખાધા જ કરે. એલા ચતરભજ, લાખિયાને આવી આવી શિખામણ આપીશ તો પહેલ વહેલું આપણી પછીતમાં જ ફાંકું પાડશે હોં. આબાસાએ હસતા હસતા ટકોર કરી અને ત્રણેય જણ ખડખડાટ હસી પડ્યા. આ મુક્ત હાસ્ય દરમિયાન આભાસાને તો ખરેખર દહેશત લાગી કે રખેને કોક દિવસ લાખિયાર આ ઘર ઉપર જ ઘા કરી જાય. આભાસાની મેડીનું પછવાડું લાખિયારના ફળિયામાં પડતું હતું. પછીતની દિવાલની બારીઓ પણ લાખિયારની ઓસરીની બરોબર સામે જ ઉઘડતી હતી. માનવંતીને તો બારીએ ઊભા ઊભા જ ઓસરીમાં કામ કરતી લાખિયારની ઘરવાળી સાથે વાતના સોલારા મારવાની આદત હતી. આ રાજમહેલ જેવી આલીશાન હવેલીમાંથી જ જરા સ્થળ બદલો કરવાનું મન થાય ત્યારે માનવંતી કોઈ જાણે નહીં એવી રીતે લાખિયારના કૂબામાં બેસી આવતી પણ ખરી. અને વળતા વિવેકમાં માનવંતી જ્યારે લાખિયારના ઘરવાળાઓને બહુ જ આગ્રહ કરે ત્યારે એ લોકો અત્યંત સંકોચ સાથે આ હવેલીની ઓસરીની કોર સુધી આવીને કલાકે કલાકે બેસી જતા. આ અવરજવર જ્યારથી અમરત દ્વારા આબાસાના જાણવામાં આવી હતી ત્યારથી આબાસા પડોશમાંની આ કાઠિયાવરણની વસાહત અંગે ચિંતા સેવી રહ્યા હતા. તેમની ઈચ્છા એવી હતી કે લાખિયારના લેણા પટ્ટે એના મકાન ગીરોમાં ખાડી લેવા અને પડોશમાંથી કાઠિયાવરણનો ભય દૂર કરવો. આજે તો આ બધી સંધિ કુટુંબ સાથે પેઢી દર પેઢી મીઠાભર્યા સંબંધો ચાલ્યા આવે છે, પણ કોને ખબર છે કાલની? નવી પેઢીને એની સાથે ભળ્યું ન ભળ્યું. લાખિયારની નવી પેઢી કોણ જાણે કેવી પાકે. આ જમાનો પલટાઈ ગયો છે, એમાં સગા પેટના દીકરાનોય વિશ્વાસ કરવા જેવો આ સમો નથી. આ વિચાર આવતા જ આબાસાએ ફરી મૂળ વાતનો તાતણો સાધ્યો. ચતરભજે પૂછ્યું એનો જવાબ આપ્યો લાખિયાર. શેનો જવાબ, બાપા? ચોપડામાંથી તારું ખાતું હવે કે દી ચોખ્ખું કરે છે?
બાઈસાબ, આ માઠે વરહે સામેથી પાંચ પૈસા ધીરવવાનું કહેતા નથી ને ખાતું ચોખ્ખું કરવાનું કીયો છો. કોઠી અરધી ઝાંઝરી તો ઉલચાઈ ગઈ છે ને દિવાળી મોરતળિયું દેખાઈ જાય એમ લાગે છે. પણ આય કણે ખાતામાં મીંડાં ઉપર મીંડાં જડતા જાય છે એનું શું? ચોપડો તારો સગલો થોડો થાય છે? ચતુર્ભજે કહ્યું. બાઈસાબ, મેં તો કાળા અક્ષરને કુવાડે માર્યા છે, પણ ચોપડો તો સાચું જ બોલે. લક્ષ્મી પૂજા ટાણે ગોરદેવતાની સામે એની પૂજા કરો છો એટલે એમાં એક એક અક્ષરે ખોટો થોડો લખતા હશો? ચોપડો તો શારદામાતા કહેવાય, એમાં સાચા ખોડા કરનારને રગ ન રીએ. ચતુર્ભજે કહ્યું. પણ તારા જેવા અડબૂથને એવી કિંમત જ ક્યાં છે? આટલા વરસ થાવા આવ્યા તો ખાતું સરભર કરવાનું તને સૂઝતું નથી. ભાઈસાબ, ઉણકી સાલ જાળવી જાય તો તમારું પાળ. આટલા ભેગું આટલું વધારે. લખિયારે કહ્યું. એલા, અમે તી આંય સદાવરત ઉઘાડ્યું છે એમ સમજ છો? એ આયા ખોરડા ઢોરની પાંજરાપોળ ભાણી ગયો છે. ચતુર્ભજ મગજની કમાન ફરી છટકવાની તૈયારીમાં હતી. ભાઈ, સદાવ્રતનીય આ મોટે ખોરડે નવાઈ નથી. આ ડેલીને ઉંબરેથી તો હજારો અભ્યાગતો સંતો ખાઈને ગ્યા છે. અણુકા માઠા વરહમાં આ લાખિયારને એક અભ્યાગત ગણીને નવાબો તોય. એલા, હવે ઝાઝા ટાયલા રેવા દે. સીધી સટ વાત કરી નાખ્ય. ખાતું ચૂકવે કરવું ન હોય તો ચોખ્ખી ના ભણી દે એટલે અમે અમારી જોગવાઈ કરતા થાઈએ. સાંકડા ભોણમાં જ્યાં લખણ ભોંડું ન પેહે ત્યાં લગણ સાપ સીધો ન હાલે. ચતુર્ભજે છેલ્લી વાત કહી નાખી. લાખિયારે નિ:સહાય બનીને આબાશા સામું જોયું અને બોલ્યો. શા બાપા મારે ઘેર જપ્તી લઈને આવશે એમાં મારી સો શોભા નહીં જ રીએ. પણ શા બાપાનીયે શાખ હળવી થાયે. ઘોડી ને ઘોડેસવાર બેયના ઘટશે. આબાશાને લાગ્યું કે લોઢું હવે બરાબર લાલચોળ તપી ગયું છે અને ધણ લાગવાનો ખરેખર મોકો આવ્યો છે. તેમણે હળવેથી વાત મૂકી. જો લાખિયાર, અમારો ચતુર્ભજ તો જરાક આકરો છે એટલે વાત વાતમાં તપી જાય છે. તારા ઉપર હુકમનામું ન બજાવું એમ તું કહેતો હોય તો બીજો એક રસ્તો છે. તારી લાખ રૂપિયાની આબરૂએ બાંધી મુઠ્ઠીમાં સચવાઈ રહેશે.
ને ઘીના ઘડામાં ઘી પડી રહેશે. એમ કાંઈ થાતું હોય તો એનાથી રૂડું બીજું શું? મારી તો જંદગાની તમારા હાથમાં છે. તમે મારો કે તમે જીવાડો. અમારે તને મારી નાખીને લાખના બાર હજાર જેવો ધંધી નથી કરવો. ચતરભજે વળી વચ્ચે ટમકો મેલ્યો, તું જીવતો હોઈશ તો બે દોકડા વ્યાજનાય ખાશું, મરી જઈશ તો ખાપણેય પીળે પાને ઉઘારીને અમારે ચડાવવું પડશે. એ ખોટનો ધંધો અમારી પાસે કરાવજે મા, ભલો થઈને. ફરી લાખિયાર અને આબાશા હસ્યા. આબાશાને લાગ્યું કે આ પારસ્પરિક હસાહસની પળનો પૂરેપૂરો લાભ ઉઠાવવો જ જોઈએ. એમણે ઘા કર્યો. લાખિયાર, તારે ખાતે લેણી નીકળતી કુલ રકમને મુદ્દતમાં ફેરવીને એના સાટામાં તારા ખોરડા ખાડી દે એટલે ખટ ખટ મટે. પછી તારે માથે ઘીના ઘડા. અડીખમ લાખિયારની ડીલના અંગે અંગમાં જાણે કે એકાંતરિયા ટાઢિયા તાવની ધ્રુજ ઉપડી. બોલ્યો, શા બાપા, તમારી જીભે આ વાત? મારા કૂબા જેવા ખોરડા ઉપર તમ જેવા દુલા રાજાની નજર બગડી. હવા બગડીને સુધારવાની માંડવા કરતાંય મૂળ મુદ્દાની જ વાત કરીએ ને. ચતરભજની ધીરજની હદ હવે આવી રહી હતી. તારા ખોરડા કાંઈ હું ઝૂંટવી લેવાનો નથી, એટલી તો તું ધરપત રાખજે. આ તો બધી કાગળિયાની રમત છે. કાયદા કરી મેલ્યા છે એટલે એ પ્રમાણે હાલ્યા વિના છૂટકો થોડો છે. આબાશાએ કહ્યું, પણ બાપા, તમારું લેણું સાત ભવેય સાચું છે એમ સમજો. આ માઠું વરહનો હોય તે ઓણ જ ચૂકવી દીધું હોત. મને જરાક સરખાઈ આવવા દિયો ને તો તમારી પેઈ પેઈ દૂધે ધોઈને દઈ દઉં. હવે દૂધ ઘી વાતું રહેવા દે ને. તું મોટો સતો છો ઈ સો જાણે છે. ચતરભજને વચ્ચે વચ્ચે બોલ્યા વિના ચેન નહોતું પડતું. જો તારે ચૂકવી દેવાની જ દાનત છે તો પછી ખોરડાનું અમથું લખાણ કરી દેવામાં તને શું વાંધો છે? આબાશા પોતાની ગફેણમાં કાંકરા તરીકે લાખિયારની જ દલીલોનો ઉપયોગ કર્યે જતા હતા. બાપા, લખી દેવામાં મને જરાય વાંધો નથી. મારા ખોરડા સચોડા તમે જ વાપરો તોયે મને વાંધો નથી. હું તો તમારા પગની રજ છઉં. પણ મારી નાતમાં જી ઘડીએ ખબર પડે કે લાખિયાના ખોરડા ગીરો મેલાણા તી ઘડીએ મારું નાક વઢાઈ જાય, મારી લાખ રૂપિયાની આબરૂ કોડીની થઈ જાય, મારી સાત પેઢીની શાખ ઉપર પાણી ફરી જાય. લાખિયાર આવેશમાં આવીને બોલ્યે ગયો. છેવટે જરા શ્વાસ ખાઈને જ વાક્ય આર્દ્ર ભાવે ઉમેર્યું, સંધિના લોહીનું બૂંદ લજવાય. હવે બૂંદ બૂંદની ક્યાં આદરી બેઠો? સીધીને સટ હા પાડી દેને. ચતુર્ભુજે ફરી વચ્ચે ઠપકો આપ્યો અને પછી લાખિયાના ચાળા પાડતા કહ્યું, સંધિના લોહીનું બૂંદ લાજે લ્યો બોલ્યા. મોમના ફાફા હોય તોયે લાજના પૂંછડા ભારે. તે સાંભળીને લાખિયાની આંખના ખૂણા લાલ થયા, પણ એણે અજબ સંયમ દાખવ્યો. એટલું જ બોલ્યો, સા બાપા જેવા માવતર સામા બેઠા છે એટલે હવે શું જવાબ દઉં? પણ ચત્તાભાઈ, જરાક મોઢું સાંભળીને વેણ બોલતા જોજો. બીજી બધીય ચીજની ઠેકડી કરજો, પણ સંધિની લાજની ઠેકડી મા કરજો. થોડીવાર લાખિયાર સાવ મૂંગો જ રહ્યો, છતાં એના હોઠ ઉઘડું ઉઘડું થઈને બીડાઈ જતા હતા. છેવટે એટલું જ ઉમેરી શક્યો, લાજની કિંમત તો લાખો છે, ચત્તાભાઈ. અહીં આબાશાએ ફરી એક વખત લાખિયાની દલીલને પોતાની ગોફણમાં ગોઠવીને બરાબર નિશાન તાકીને સામી ફગોળી. લાજની કિંમત તારે મને લાખ રૂપિયાની છે એટલા સારું તો આ બાંધી મુઠ્ઠી લાખની રીએ એ રસ્તો સુઝાડું છઉં, પણ તારું તો સદોયે મોટાઈમાં જ તણાઈ જાય છે. મોટાઈ તો શું ભાઈસાબ, આ તો બાપ-દાદાના વખતનો ખોડાનો એક મોભો હાલ્યો આવે છે, એમાં મારાથી વધારો ન થઈ શકે તો કાંઈ નહીં, પણ જેટલો છે એટલો તો સાચવી રાખું. અમ જેવા વરણમાં સોના રૂપાની ઇસ્કામણું તો ક્યાંથી હોય? પણ નાતજાતની આબરૂ છે ઈ ગલઢાણની પુનાઈની કમાણી છે. આ કમાણીની કિંમત આંકવા જાવ તો કોડનીયે ન ગણાય. એ ગણીએ તો લાખમાં આંકીએ તોયે ઓછું છે. મારો બાપ વારેઘડીએ કહેતો'તો, લાખ જોજો પણ લાજ મા જોજો. આ લાજ આબરૂને તો જાનને જોખમેય જતન કરવું પડે. માણા ટેટાવ કીધા એટલે થે રિયું, ભૂખ ભેગા થે ગ્યા, પણ હજી લાજ આબરૂનો ફાંફો ઓછો ન થયો. ચતુર્ભુજથી હવે મૂંગા રહેવાતું જ નહોતું. મુનીમબાપા, તમે જરાક મોં સમાલો તો સારી વાત છે, હોં. લાખિયાર બોલ્યો. આ સા બાપા બેઠા છે એટલે મારી જીભ ને હાથ સદુય સિવાઈ ગયું છે, પણ તમે અબઘડી બોલ્યા ઈ વેણ આ ઘરની ઓસરીએ નો શોભે. લાખિયાની આંખના ખૂણાની લાલાશ જોઈને ચતુર્ભુજને આડેડેલે ધ્રુજારી આવી ગઈ અને તરત એણે પવન પ્રમાણે શટ ફેરવવા પોતાના કથનને ફેરવી.
બાંધ્યું, ઓહોહો, કાંઈ મોટપ, કાંઈ મોટપ, કાંઈ મોપ! આ તો રાણાને કાણો ન કહેવાય. અને પછી જરા વાર રહીને પોતાને જ સંભળાવવા બોલ્યો, હજી તો એટલું સારું છે કે આને ભગવાને ભૂખે મરતા જ રાખ્યા છે, નીકર તો મોટાઈમાં ને મોટાઈમાં ફૂલાઈ જઈને કોણ જાણે આભમાં જ પાટું મારત. ચતુર્ભજ, તું હમણાં મૂંગો જ બેસ, ઠાલો લાખિયાર તપી જાય છે. લાજ આબરૂ તો સૌને વહાલી હોય જ ને. આબાશાએ હવે લાખિયાને શીશામાં ઉતારવા માંડ્યો હતો. તારી લાજ આબરૂ સાચવવા સારું તો મારે આ કારહા કરવા પડે છે, નીકર કૂબા જેવા તારા ખોડાને ગીરોમાં લઈને મારે શું ગુમડે ચોપડવા છ? પણ તારા ઉપર હુકમનામું બજાવું તો તારી આબરૂના કાંકરા થાય ને અમનેય કોક બે ડાહ્યા માણહ ઠપકો આપે કે ગામમાં બીજું કોઈ ન જડ્યું તી આ ચકલાનો માળો પીખ્યો. એમ કરવામાં આપણા બેમાંથી કોઈની ભલીવાર ન ગણાય. એના કરતાં આ કાગળિયા ઉપર તારો અંગૂઠો દાબી દે એટલે પછી મારે ખેપાટ મટે ને તુંયે બેફિકર થઈને મોકળો ફર્યો કરે. એકાદું કાદું વેલું માંડું થાય તોય તારું નામ કોઈ ન લીયે. આબાશાએ એ દરમ્યાન ચોથિયા કાગળ ઉપર લખત કરવા માંડ્યું હતું. ચતુર્ભજને ઉદ્દેશીને હુકમ કર્યો, ચતુર્ભજ! દોતનો છેડો ખડિયામાં બોળીને લાખિયાને અંગૂઠે ચોપડ્યો. સાબાશ, આ ઠીક નથી થાતું હોં. લાખિયાર હજીયે વિરોધ કર્યે જતો હતો. હવે બેહીને ઠીકને અડી વાળી. ચતુર્ભજે લાખિયારને મીઠો ડારો દીધો. સળીનું સંકટ સોયથી ટળે છે એનો પાર તો માનતો નથી ને માથેથી ઠીક અઠીકનું ટરટ કર્યા કરો છે. ભાઈસાબ, તેમ આ મારા કાંઠા કાપી લ્યો હોં. શાહી ચોપડાઈ રહ્યા પછી પણ લાખિયારનો ગણગણાટ તો ચાલુ જ હતો. એલા, તને બોલવાનું કાંઈ ભાન બળ્યું છે કે નહીં? ચતુર્ભજે ફરી લાખિયારને ધમકાવ્યો. કાપું કાપું બોલ્યા કરો છ તે અમને કેટલું પાપ લાગે એની કાંઈ ખબર પડે છ કે પછી સંદીભાઈ કીધા એટલે હાવ થઈ રહ્યું? હાલતા ને ચાલતા કાપવા સિવાય બીજી વાત ન. આયા તને કોણે કાપી નાખ્યો છે તે આમ લવરી કર્યા કરો છ? મારા એકલાના જ નહીં પણ મારા વારસદારનાય આમાં કાંઠા કપાઈ ગયા. આબાશાએ ધરેલ કાગળ ઉપર પોતાનો અંગૂઠો ચાંપતી વખતે પણ લાખિયાર મૂંગો તો નહોતો જ.
તું તો ભારે વળ ખાવાવાળા નીકળ્યો ભાઈ. ચતરભજે કાર્યસિદ્ધિ થઈ ચૂક્યા પછી લાખિયાને લાડ લડાવવા માંડ્યા. અંગૂઠાની છાપ કરવામાં કિયો બાવળિયો ફાટી પડવાનો છે તે કાંઠાને હાથ લગણ પોગી ગયો. તમે સંદીની જાત્ય ડીલમાં જ ઝૂકવી, બાકી છાતીના તો સાવ પોચા. તારા કરતાં તો અમે પાપડ ખાનારા સારા કે પૃથ્વીનો પ્રલય થઈ જાય તોયે મનનું ધારણ ન ખોઈએ. તને તો ગીરો ખત કરવામાંયે હૈયાપીટ ઉપડી છે. પણ ભાઈસાબ, આપણી આ દેહોદ જેવડી કાયામાં નાક તો સાવ કેવડું નાનું છે, પણ ઈ જાય પછી વાહે શું વધે ઈ તમે જ કિયો. આ તો માળો ચપચપ્યો ભાર્યો. તને કીધું કાંઈ કે તારું નાક આમાં કોઈ નથી કાપી લેવાનું? આ તો અમથું લખત કરવા ખાતર કર્યું છે. તારા કૂબામાંથી અમને કયે સોના મોહરના ચરુ જડવાના છે? ચતરભજ લાખિયાના જખમ ઉપર પાટાપિટ્ટી કર્યે જાતો હતો. છેવટ લાખિયાર વિલે મોંએ ઊભો થયો અને જીવનનું સર્વસ્વ અહીં હોડમાં હારી ચૂક્યો હોય એમ હતાશ થઈને ડેલી બહાર નીકળવા જતો હતો ત્યારે આબાશાએ આ આખા પ્રસંગની કડવાશ ઉપર મીઠો ગલેફ ચડાવવા લખિયાને કહ્યું, તું તારે મોજ કર્યે ને મૂળાને પાંદડે. તારું કોઈ નામ ન લ્યે. આ લખત તો એટલા સારું કરવું પડ્યું કે લખ્યું ભાખ્યને ડેલે. સમજ્યો? લખ્યું કોક દી વંચાય. જા, હવે પછી નવરો થા તયે પટારામાંથી તારા ખોડાના ખતનું ભૂંગળું આંયા ફેંકતો જજે. બાકી કાંઈ ભો રાખીશમાં. જા, મજા કર્યે તું તારે. આબાશાની આટલી ભાઈદરીથી તો લખિયાર ખુશ ખુશ થઈ ગયો. બોલ્યો, વાહ મારા બાપા, વાહ માલિક! આનું નામ અમીર, એની અમીરત. અને આબાશાને ત્યાં થયેલ પુત્રજન્મનો પ્રસંગ યાદ આવતાં લાખિયારે એ બાળક માટે પણ દુઆ ગુજારી.
તુમ સલામત રહો હજાર સાલ ઓર હર સાલ કે દિન હો પચાસ હજાર. Thanks for watching. Please subscribe my channel. Thank you.